કરાવી રહ્યો છે મિત્રો. જોઈ શકો છો કે અત્યારે મંદિર આવી ગયા છે ગાંધી મંદિરે અને આજનો ટ્રાફિક જોઈ શકો, પેલું ટ્રાફિક છે તે તો રોજ કરતાં આજે ટ્રાફિક પણ ઓછી છે મિત્રો.
અસ કહી કરત દંડવત દેખાવ, પ્રભુ હર્ષ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
દિલ બચન સુની પ્રભુ મન ભાવ, મુનિ ભાર કહે હૃદય લગાવ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, પહેલાં તો અહીંથી આપણે ગાદી મંદિરના, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો.
દિલ બચન સુની પ્રભુ મન ભાવ,
તો આજના લાઈવ દર્શન,
અનુજ સહિત મિલી દંડ બેઠાવે. બોલે બચન ભગત ભય ભાન, બોલે બચન ભગત ભય ભાન.
ચાલો તો આગળ જઈએ અને ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો
કહ લંકેશ સહિત પરિવારો, હર બાસ તુહારો, હર બાસ તુહારો.
નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના ગાદી મંદિરના લાઈવ દર્શન.
ખરનારી બસહ પુરી રાતે, જટા ધરમ નિભય ખરનારી બસહ પુરી રાતે.
તો આ છે ગાદી મંદિર. ભરતભાઈ ડાભી બાબસ્તરામભાઈ, પરમાર મહેશભાઈ બાબસ્તરામભાઈ,
નય દાનવ કુમાર સમરે, અતિ નૈ પુનર્ભવ
ઝડપથી જોડાઈ જાય બધા મિત્રો. તો મિત્રો અત્યારે ગાંધી મંદિર છે. ઈશ્વરગીરી ગોસ્વામી બાપસ્તરામભાઈ, રોહિતભાઈ જય શ્રી કૃષ્ણ બાપસ્તરામ હાલ અમેરિકાથી, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બની રહેજો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો.
अब मैं कुशल विचरै वाले, देखी राम पद कमल तुम्हारे, श्री राम पाद कमल तुम्हारे।
ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો, પછી સામેના મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કે રોજ કરતા ટ્રાફિક ઓછી છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મહેશભાઈ બાપસ્તરામભાઈ જય શ્રી રામ, રાધે રાધે. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. બાબા સીતારામ તમારી મનોકામના પૂર્ણ કરે ભાઈ. વિક્રમભાઈ બાપસ્તરામ, તો બધાની મનોકામના બાપા સીતારામ પૂર્ણ કરે ભાઈ. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
જય જય
સીતારામ.
રામ
પેલો લાવી નહીં ફોન લાવ્યા કઈ નહીં પછી પાછું.
જિગ્નેશભાઈ દરજી બાબા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન આ છે સમાધિ મંદિર કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે અને અહીંથી મિત્રો જોઈશે તમને છે બાપાની ધજાના સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. તો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને ઠંડી પણ થોડીક છે મિત્રો, આજે બે ત્રણ દિવસથી ઠંડીનું પ્રમાણ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે સમાધિ મંદિર.
દર્શન કરીને આવ્યા.
ચાલો મિત્રો આગળ જઈએ અને ગાંધી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા એ મંદિરના દર્શન કરાવ્યું નજીકથી. અને વડમાં મિત્રો તમે ધ્યાનથી જુઓ મિત્રો તો તમને છે બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું બતાવશે. દરરોજ દર્શન કરાવવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ જિગ્નેશભાઈ દરજી બાબા. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે મિત્રો છે ટાઈમ કાઢીને સવાર સવારમાં આપણી સાથે લાઈવમાં જોડાઈ જાઓ છો. તો તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર ભાઈ. વાલજીભાઈ બાબસ્તાનભાઈ નિમિત્ત દર્શન કરાવવા બદલ ખૂબ ખૂબ આભાર. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ. રોજ તો લાઈવ ચાલુ કરી દો પણ તમે કોઈ દર્શન કરવા વાળા જ ન હોય તો શું કામનું ભાઈ. એટલે તમારો બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે બધા છે તમારો સવાર સવારમાં કિંમતી સમય કાઢીને આપણી સાથે લાઈવમાં જોડાવ છો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો. અને પ્રકાશના લીધે શાયદ વ્યવસ્થિત બતાતો નહીં હોય. શણગાર જોઈ શકો છો મિત્રો બાપાનો સુંદર મજાનો. તો આજના લાઈવ દર્શન વાલજીભાઈ બાપાશ્રમ રાજકોટમાં બાપાની મોજ. તો અત્યારે ધ્યાન મંદિર છે મિત્રો કે જ્યાં બાપા છે અહીંયા વડની નીચે બેસીને ધ્યાન ધરતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર મિત્રો બાપાના દર્શન કરાવ્યા. તો અહીંયા મિત્રો ધ્યાનથી જશો વડમાં તો તમને બાપાના દર્શન થશે. હું શિક્ષકમાં છું ભાઈ ઈશ્વરગીરી, અને અત્યારે દર્શન કરાવીને હવે સ્કૂલ જ જવાનું છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપાના લાઈવ દર્શન, બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના દર્શન થઈ શકે. જોઈ શકો છો કે વડમાં છે એક જગ્યાએ પણ ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી જે તમને જોવાની શક્તિ મિત્રો. ચાલો મિત્રો વધારે તમારો ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના પર દર્શન કરાવીએ.
સારી વાત કહેવાય ભાઈ. સુરેશભાઈ અમદાવાદી, બાપસ્તરામભાઈ. ઈશ્વરગીરી પણ શિક્ષક જ છે, સરસ ભાઈ. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને બીજા મંદિરના પણ દર્શન કરાવશું. અહીંથી જોઈ શકો કે સવાર સવારમાં બાપાનું મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે સૂર્યના કિરણોથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા. બગદાણામાં બગદાણા સ્કૂલમાં છો? ના ભાઈ, બાજુના ગામમાં જાઓ છો. તો આગળ જઈશું. જિગ્નેશભાઈ દરજી, બાપસ્તરામ મંદિરના પણ દર્શન કરાવશું. ચાલો મિત્રો, તો આ બાજુ આવશે બાપાની મોજ. યોગેશભાઈ ધામેલિયા રાજકોટમાં, ચિરાગભાઈ, યોગેશભાઈ, વાલજીભાઈ રાજકોટમાં રોજ આ બેઠા બેઠા લાઈવ જુએ છે અને ડેઈલી આપણી સાથે જોડાઈ જાય છે. જિગ્નેશભાઈ છે, ઈશ્વરગીરી છે, મોટાભાગના બધા જ સબસ્ક્રાઈબરો છે, આપણે રોજ લાઈવમાં હોય જ છે. તો જે નવા મિત્રો આપણી સાથે જોડાય છે તેમને જણાવી દઈ કે તમે અમારી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. અને બીજા મિત્રોને પણ જણાવ્યું કે જો તમને દર્શન કરવા મજા આવે તો આપણે વીડિયો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને પણ છે બાપાના દર્શન થઈ શકે. તો આજનો એટલે સુધી રાખીએ. નીલદીપસિંહ ચુડાસમા આજે લાઈવમાં જોડાના છે. તો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ. વાપસ રામ, જય શ્રી રામ, રાધે રાધે. મકવાણા કિશનભાઈ, મનસુખભાઈ બગદાણા, બાપા સીતારામભાઈ. તો આજનું સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપનો દિવસ શુભ રહે મિત્રો.